પરંપરાગત રીતે દર વર્ષની જેમ પંદર વર્ષ થયા જે રીતે બ્રહ્મચારી બાપુની જગ્યાની અંદરમાં બટુક ભોજન ચાલે છે, એવી જ રીતે બટુક ભોજન ચાલુ રહેશે. આજરોજ બટુક ભોજન નિમિત્તે અહીંયા ઓછામાં ઓછા આખા ગામના પાંચેક હજાર છોકરાઓ પ્રસાદી લેશે અને એની સાથે મોટાઓ પણ પ્રસાદી લેશે. અને આ જ્યાં સુધી લોકોની, ગામની, બધાની બ્રહ્મચારી બાપુ જગ્યા ઉપર બધાનો આ છે, આ ત્યાં સુધી આ ચાલુ જ રહેશે એવી અમે બધાને પ્રણાભાઈ અપેક્ષા બધા પાસેથી રાખીએ છીએ.
બીજી કઈ કઈ સંસ્થાઓ તમારી પાસે ચાલે ધૂન મંડળીની, એ બોલો ને બે શબ્દ.
જે અમે અમારી સાથે એક ધૂન મંડળ, રામધૂન મંડળ છે, એ પણ પોતાની રીતે પરંપરાગત રીતે જે વર્ષોથી ચાલુ છે એવી જ રીતે ચાલુ રહે છે. અને જે લોકોને ત્યાં પ્રસંગોપાત જે બોલાવે છે એમને ત્યાં જઈને એ ધૂન ગાય છે.